જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
આય આ ખેતરનું બધું કોમ પાલ્યું પાલ્યું ને હવે ઘેર જઈને રોધવાનું કરું. ના હોય તો બાજરીના રોટલા ડોહાન કરીને રોટલા કરીને ખવડાવ. તાણે હું અલો પણ જો રોટલા કરીને ખવડાય. આ દહીણું કાઢીને મેલ્યું, ડોહાન જઈને કહું કે દહીણું પહેલા દરાયો તાણે રોટલા ખાધા ભેગા થશો કે ચેલા બે દાડાથી કહું ઈવો નહીં.
તો અઠવાડિયામાં એક કાપ હોય છે મત તો દયણા વાળા સારું કરજો ભાઈ, મારું દરિયાલો પેલો કે મારું દરિયાલો. અરે ભાઈ કાલ કાપ હતો મારે છેટલો માં તો મારે દયણો ભેગો થયો, હજી પાછું ઓસામપુરી હજી લાઇટ આવી નહીં, હવે તૈયારી જ છે. અને આખા ગામમાં પાછું એક આ એક ના એક ઘંટી છે મારા તે બસ તળમ તળા થાય છે. એકાદ તો પેલો કે મારું દરિયાલો, પેલો કે મારું દરિયાલો ને લે લાઇટ આવી, લાઈટ લાઇટ હવે દયણો ચાલુ કરું એ ફટાફટ પાર આવું છે, ના ઢગલો થઈ ગયો મારા પાસે.
લા હેડ છે, જલ્દી જઈને આ ટીણિયાને કહેવું પડશે કે જલ્દી દળિયા લે મને, મારા હજી જવું છે બારગોમ, મારા સોળીની જવું છે, જલ્દી દળિયા લે ને તો જલ્દી ઘેર જઈને પછી વળી પોકી જવું, હગાવાલે જવાનું છે, તે મોડું તો ખાસું થઈ ગયું છે પાછું. હા ટીણા, એ ટીણા, મેઠો બાજુ લે હજે ભાઈ, હજી જલ્દી ખટકો કરજે ને, આટલું દળિયા લે.
એ આવ્યો. હા હા લ્યો એક કામ કરો તો ઘડી બેહવું પડશે હો, કાલનો મારો ઢગલો દયણો પડે છે મોય ઘંટીમાં.
હા એટલે ભાઈ મારા સોડીની જવું છે, થોડું ઝડપી ખટકો કરજે ને.
પણ કાલે પાછી કાપ નતો લાઇટનો, ત્યાં છેલ્લો ઢગલો થઈ ગયો છે મારે.
અરે ખટકો રાખ હેડ, એ બેહું થોડી વાર.
હા લાઇટમાં દરિયા લે હું તમને.
એ હા હું બેહું ભાઈ.
હા ઘડી બે. હા હા
એ હા હા હા, આ વળી કાપ હોય એટલે અમારા વળે ડખા આખા ગોમનો પાસે કે દેણું છે. અરે ને ભાઈ મારું પેલું જ નક્કી હેડ દેણું.
હા, અમારા ડોશીને વળી પાટલી વગર તો વાહણ ગહતો નહીં, પણ લઈને કે મેલવું નહીં. અમારા છોકરો લઈને પછી ખોલશી એટલે પછી કે શા મેલી. અમારે તો ડોશી વાહણ ગહ તોય પાટલી લઈને બેહવાનું, રોટલો કરે તોય પાટલી લઈને બેહવાનું. મજકરા હું મજકરા જતા રહ્યા છે, પણ અત્યારે આ પાછી નાની નાની છોડીઓ શીખવાડે કે અત્યારે ભાઈ અત્યારે જમવાનો બદલવાનો છે. આ ભેહ દોવાની હતી તે મી દોહીને મૂકો તારે સાર લઈ આવે તેમ સાર લેવા જઈ તો શીખર. હા હો લ્યો પોટલી પસાડી.
હાય
હા આયો તો મન જોવું છું ડોશી થાશો.
કોમ જો એવું હતું એમ.
હું તો આ કચરો વાળ્યો.
હું થાકી, હું કહું હારું તાણ.
હા હું મારી વાત ભરે હતું ઘરનું કામ કરી કરીને થાશો છું હું.
હા
અને ખબર એમાં તો હમણાં ખાલી રૂપિયા પણ અમુક પાંચ મિનિટ બે હવા જઉં છું હો, તો એટલી કોઈ રોજ
હા કોઈ બેહવા જવાનું બેહવા જવાનું કરો એમને એમ રોધે દહીણું કોણ કરાવશી?
વળી પાછી રોમાય
આ બે દાડાથી હું નહીં કહેતી દહીણું દહીણું નહીં. કાલ આટલો વધ્યો તો તે મી રોટલા કરી નાખ્યા હતા બે આપણા માટે. તે ના હોય તો પેલા દહીણું દરાય આવો, આપણે પંચાતો કરવા નહીં જવી કશે.
હવારે કઈ જઈ હોય તો તાણે
હવારે ઊંઘ્યા તા ને બે વાર ઉઠાડીને કઈ ગઈ, પણ બધું ઊંઘમાં જ હતું તું તમાર તો.
તારો ભાવ ઉઠે છે પોસ વાગે, પોસ વાગે ઉઠીને તો ભેંસ દોવું છું, ઘરનું કામ બધું કરું છું. વળી પાછું હું વળી કપડા રૂપસા પાંચ પાંચ મિનિટ બેહું જ્યાં વળી દહીણું પાછું આવ્યું લાય હેડ ને હેડ જાય વળી ખાવા ભેગું તો ચાર વાગે ખવડાય.
લો આ લીરો મળતો નહીં તો આ બાંધી દેજો હરખું.
અરે અરે હા, થોડું આમ અવળી નાખ, અંબાર કમાડું વેરાઈ જા,
લો અરે વાપરો પાછા, જો સુધી દહીણું દરાઈને નહીં આવે ને તો સુધી રોટલા નહીં થાય હો પા. છ નહીં રોટલા ને બોટલા કરવાનો લોટ. લો લડાડો મો હો હું જોતા હશો શી ખબર.
માથા કરે.
લો
હા
વાપરું કા, જો ઉધી નહીં આવે તો ઉધી રોટલા નહીં થાય.
હારું, એટલું કહું કે એટલું પેલા શાક બનાવી દે, એટલી કહું
શાક તો હું આમ બનાવી દઉં હમણાં હો.
સારું કરજે પાછી.
હારું એટલે આ સેવ ટામેટાને કરું હું તો હો.
હા તો એવું કરે તો ત્રણ મારવાળું શાક બનાવું, ઉપર તેલ તળે, નેસા પાણી, નેસા શેઠ શેઠ, નેસા તળિયે પૂંખડો, ત્રણ માળવાળું શાક બનાવું તું ડોશી.
તે ના હો તમે બનાવી, તે તમે બનાવી દેજો. લો તાણ તાણ વળી
હા એ થોડું આમ હુકા હુકો જેવું બનાવ, આજ ગતરું બનાવજે.
ઝટ આવજો હજુ કહું પણ નહીં વેળું જજો તમે.
એ સેવામાં પાણી ના આવે રે પછી.
ઓમ આમ તો હોય મોડું કરો. આ બાર વાગે ચાલ રોધે હું.
એટલે પણ આ ટીણિયાની ઘંટી ખુલ્લી હશે.
ઓવા કાલે લાઈટ નથી તે હવાર હું તોથી નીકળી ને જોયું તું ખુલ્લી હ.
હાલે
કાલ લાઈટ નથી બંધ હતી પાછી. હા જાઓ પંચાયત કરવા ના રહેતા, હું હજુ કહું.
હાય ડોશી, અમુ તો સારું ગમે તે થાય પણ આમ બાઇક લાવી દેવું છે, કો તો સાયકલ લાવી દેવું છે. આ તો આ બધું
હવે ગૈરા ગૈર પણ બાઈકો ને બાઈકો નહીં લાવે. લો હેડજો જજો ફટફટ મોડું થાય.
જો કે આ કૂતરાને ગોરિયા મારે તો ડોશી ને કોઈ ડોહાની કદર જ નહીં. આ હવના ડોહાન આમ છે આમ લાલ પાલ રાખ્યું, પાણી મેં લ્યાલ નવરાવ. અમારે તો કોમ કરો કી. હા બાપ થાક્યો હું તો તો હોવાનું કોમમાં કોમમાં.
આ ગવાનો પડે તો પણ બાજરીનો કીધું ભેગા ભેગો દળાઈ આપવા દે. તે હમણાં બે ત્રણ દાડા ચાલે દળાઈ મેરે મજૂરી બાજુ જાઉં.
એ બલજી, અલ્યા બલજી, અલ્યા ઉભા રહો કે.
કોક બોલા. હા હું સર કરો ભાઈ મજામાં?
હા બસ મજા છો ભાઈ. આ સજા છે ડોશી સજા હાલે લે.
હા
આ દહીણું બહેણું તમે મને લાગે ચીડિયાને ઘંટી જ ઉપડ્યા છો.
હોવા એકલો હતો ને કીધું આ કાલ મજૂર ગયો હતો કે ત્યાં બાજરી લોટ થઈ રહ્યો હતો એટલે કીધું આખે રોટલા કરવાના એટલે
હા હા, પણ એકલી વાળા મેં એકલો પતંગ ઝૂલે છે તમારે શું એ ગલ્લાન પડીકો લઈને ખાઈ લેતા હોય તો.
પણ પડીકો ખાઈને તો આખો દાડ ના ચાલે પડીકો તો બપોરે ખાવા હવારે ખાધો નાસ્તા.
<laughs> મારી મારી માન મારી માની સાગર
હું આવો છો કરો ભાઈ તમે તો કાયમિંગ ના મજાક વાળા છો.
મારી લીલી પીળી વરિયાળી નું ફૂમતું રે, ફૂમતું ઝોલા ખાય છે.
હું ફૂમતું રે ખાય છે.
એટલે બગલ ફાટી જાય છે.
હા અરે આ હું એકલો એટલો સારો ટાઈમ મળ્યો નહીં ગમે એ રંડા બે રંડા ઉતારે જાઉં કે મજૂરી જાઉં દોઢસો રૂપિયા લાવું એટલે એ તો હા
અલ્યા આમ હું અધવાર પાતામાં તો ડોશીને જો ના ભાઈ એ તો હા ના ના બરોબર, ના ના બરોબર. એ મજૂરી મજૂરી વગર કોણ હાલે તાણ?
મજૂરી વગર કોણ હાલે કયો?
હા હા
હું કહું છું સારું, તમારે તે મને પડી દે. હા, કેડે હાથ દેવાની.
શેમ? હા, લેતા મને લખ લખ રાખ.
બસ બરાબર.
હા
આમાં કેટલો વર તમારે થવા આવ્યો?
હા, છ હિત્તેર એંશી વર્ષ થયો.
હા, ફાટી પડો કે તણામ હું લ્યા ખોટા ગામમાં બોજ બની જાય.
હોવે,
એક ઘર કોકને આવે, કોકનું ખાલું લેવું હોય, કોના જગ્યા પર તો સરકારી રાહતનો ઘર
એ તો કરો ભાઈ, હું જાઉં એટલે લઈ જ લેવાનું, થોડો તો રવાનું છે કોઈ. હા, હું જ્યો એટલે બધા લેવાનું જ છે કે આમ કોણ લે, આપણે શું ખબર કયો.
એ વધારે મર્યા પછી સારું કોઈ ખબર ના પડે.
હા હા,
મર્યા પછી કોઈ ખબર શું હોય છે? હે, વાત હાચી, વાત હાચી.
એ વાત સાચી કરી. હા હા,
બલજી, તમે તમે પેલું હેડો છે, પેલું હેડતા નહીં થઈ.
સેવું સેવું.
એક એક વખત ખાલી આમ જઈને પાછા પછી હું કહું એ બસ એ એ કહેતો એ કહેતો મને જબ્બર ગમે છે કાંઈ એમ ત્યાં પણ નાનપણથી મને તમારે આ હેડવાની સાલ રહી ને સારી ગમે.
હા હા, પેલા આપણે બે ભાઈ બન હતા ને, તે રોજ મજૂરી તો.
હા, બાલ મંદિર, બાલ મંદિર આપણા બોલી નથી મમરી ખાતા વાટકો લઈ જાય.
હા,
બસ બાલ મંદિર પાછળ હંતાઈ રહ્યા.
એ તો અડવા જ બંધ રમતા હતા.
એમાં તો શેરી શેરી માર પડી હતી ખબર છે ઘેર
બેન મારે જ કયો.
મારે ભાઈ તો જવાની જવાની ભાઈ.
હા હા હા,
અત્યારે યુગ બદલાઈ ગયો ભાઈ. અત્યારે કોઈ છોકરું કોઈના પણ બેઠા તો એને બાપુ સણકો કરે, હે હેટ.
કાલે પેલા પચાસ છોકરો બેહ્યો હતો કા, તે હું હેતર મને આવતો તો હું કીખાવ હે ઈ શું જોઈ છે, આમાં ખબર, આમાં જા, આમાં જા.
અને પહેલા તો હા એવું થઈ ગયું ભાઈ. અને પહેલાં તો એ વખત એ બાલ મંદિર શેરી હંતાઈ રહ્યા હતા અને વાતો વાતોમાં આપણે બેને લડવાનું થયું, એ તમને એવો મારે એવો મારે લાલ છોડ થઈ જતા ખબર છે.
હા, એ તો તાગડે તમને હું મારે પણ રવા દીધા, કીધું જવા દે.
એ તો પણ હોશ હોય મારે ભાઈ.
હા
એ વખત હું થોડોક હતો અટ્ટો કઠ્ઠો.
હા, કરવા ભાઈ મેં એક વાત કહું તમને.
હા,
હા, મારે તો દડા મોડું થાય પાછું.
મારે મોડું થાય છે, ડોશી હમણાં ઘેર વખો લાવશે. મારે તો સવારે પાંચ વાગે ઉઠવું પડે છે, ભેંસોનું કરવાનું ના કરવાનું.
હા, હો, તમારે તો ભેંસો બેસો ખરી કા?
એટલે અમે કોમ વેસી લીધો ડોશી બેન, ડોશીને મેં બેને કોમ વેસી લીધો છે.
હા હોવા,
એ જે મારે કરવાનું એ મારે કરવાનું અને ડોશીનું જે હોય એ સાર પૂરું આ છે ના છે એનું એને કરવાનું.
હા, એ તો આજે પણ હું એકલો એટલે મારે બધું જ મારે જ કરવાનું છે.
પણ મને તો એ હું આવે છે એ કે ગળદા તમે બાલ મંદિર પાછળ બૂમ પાડી એ રે હું હા ના
પણ કરવા ભાઈ એ વખત તમે તાકા દેજો, અત્યારે હું તમને પાડી દઉં પાછું.
હા વાત હાચી હાચી.
હા,
હા હા, અડધો કલાક પોણો કલાક થયો, આ છોકરો શીખર દળ્યું કે ના દળ્યું? એટલે ટીના, અરે ભાઈ હળો ખટકો કરો, હળો મને દેણું નખેલો, હળો જલ્દી.
એ હા હા, થોડી વાર બેહો હોભળો.
હા
હા, તમારો નંબર આવી ગયો છે, વાંધો નહીં, બરોબર?
હા, જલ્દી દળિયાલો. હા, શું કીધું?
હો હા, હું તમારો નંબર આવ્યો ને તે દળી આલું, બરોબર?
હા હા હા
કેમ કે મારા કાલના બધા દયણા ઘણા પડે.
હા.
લે ભાઈ લેજો તારા તમે ત્રણ કિલો ચાલે કે આમાં
એ આવો બા,
લે
હું
લા
જલ્દી દળી દે હો ફટાફટ.
હવે લાઈન પર મને દડા, હા ઉતાવળ ના કરતા.
ભાઈ ટીના ભાઈ, એ ટીના મારે થોડું ઉતાવળ જેવું છે તે મને થોડું વહેલો દળિયાલજી લેજે.
આવ આવ. હા, પણ ભા મારે કાલનો ઘણો દયણો છે અને મેઠો ભાઈ સાંજના કલાકના આવીને બેઠા છે, એટલે એવાનો નંબર છે, એટલે એવાનો દળી આલું, પછી તમને દળી આલું.
મેઠા બાકી તમે થોડું હજુ રાખો.
ના લે ભાઈ, મારે મારે છોડી નહીં જવું છે, મારે છોડી નહીં જવાનું.
હે અલે હા ખો કે યાર મારા ઘેર યાર બધું ડોશીને ટીના મારું દર છે પેલા એ મારું દર છે.
અરે મારા નહીં યાર ભાઈ. ટીના
એ નહીં તમારે જવું એ તો ડર છે. એ ટીણા મેં મારું દર પેલા હેડ જા,
ઘંટી માર નખો ભાઈ ટીના, જલ્દી હો.
પણ તમે પોતે બેહો બૂમો પાડ્યા કે તમારો નંબર છે એટલે હું તમારે નાખી દઉં દહીણું.
મારે
તૈયારી છે મારે. પેલો તમારું ઘઉં ઘઉં છે બાજરી છે?
પેલા મારું નાખે મારે ભાઈ ખબર કે. એ ટીના
મારા ઘઉં છે.
હા, તો પછી દળિયાલું તમારે ઘઉંનું છે ને ગાળો એ દાખેલું તમારે.
હા
અલ્યા ભલે માર તો ગાળો તું તાર ભેગો મેં કહીને જે બી ભેગો હોય તો તાર નાખી દે.
ના, મારે ગાળો ગાળું બદલવું પડે કે?
મારું પેલું મારું દરિયાલ છે.
હા તો બાજરીનો મારું પેલા નાઈ જજે હેડજે.
અલ્યા તું વરિયાળી ના ફૂમતા બંધ થાકી જાય એક તો હું માર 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 મારું.
ભાઈ, મારા મારા સોડી મુશાનનું આવ્યું છે કે.
અલ્યા હા કા તમે હેઠા યાર.
અલે યાર, હું હા કાંઈ મારે સોડી નહીં જવાનું છે મારે યાર.
અલ્યા પણ એકન ચોકન રોટલા બનાવી તૂટીના મારો.
અરે પણ તમે એવું કા બે દાડા બોલો તો નંબર હોવાનો છે તો હું દળિયાલું, પછી તમે દળિયાલું છું.
મત મત દડિયા, હેડ હેડ
હમ
કઈ બેહો ઘડી બેહો લાઈન પર મને દળવા મારે.
શું બે
લે હેડ, જલ્દી કર હેડ. મારે એ તો વહેલા આપવું પડે કળવા ભાઈ, પછી તમે ખોટા નાખો
તમે બોડાળજી આમ થોડા તને થોડું શાંતિ રહેજો.
એક વાગો આવ્યો
એ પોડાળ પોડાળ કરે લે.
હમણાં ઈટ મેલ્યો હમણાં હાલ બોડામાં
કોને મેલે ઈટ?
તે લાલ બોડું છે, લાલ જ બોડું કે તારું થોડું સફેદ કીએ બસ.
પંથા પંથા, હું વહેલા આવ્યો છું તાણે.
તે વહેલા નવાઈ ના આવ્યા છો
હા, વહેલા આવી જવું પડે તો નંબર પ્રમાણે. એ પૂછ ટીણિયાને કેટલા
મેઠા. અત્યારે હું લડાઈના મૂડમાં નહીં અત્યારે, એટલે કોઈ બોલતો નહીં.
તે મૂડ લાવી દો, લડાઈના મૂડમાં લાવી દો.
મૂડ લાય હમણાં હમણાં સડાયો હમણાં હાલ હમણાં
એ શું નખે છે ઘંટી? બીજાનું બીજાનું કયું કોનું દેણું નખે જોવું
બંધ થો ને મને મારા ભાઈનું બોલવામાં હાલ અમારે એક લમણા મેલે ઊંધા કઈ ના આવ્યો કે
રવા દે કે તારા આગળ પાછળ કોઈ.
અલ્યા હા હા નહીં નુકા બોલાવે છે ભાઈ, તું મગજ ખાય મારે સોની તાણે.
હાર ભાઈ હાર હાર હેડ ને મેલ ચાલ.
ટીણા ભાઈ, કેટલા કોંગજ આવ્યું?
એ થોડું બાકી છે હો.
અરે હા, જલ્દી કરે. હા હા,
મને લાગે છે હજી સુધી કોઈ અલે કોઈ મેળ નહીં આવે એવું વાપરે તું જતાય.
એ મને જવા દેજે. ઉપર
હું તો તારા પેલી ડોશી હમણાં મારે તો બોખા કરશે.
તમારા ગીજામાં મુહૂર્ત આવ્યું, દળિયાલો દળિયાલો. એ તો વહેલા આવી જવું પડે ભાઈ.
લ્યો બેટા, લ્યો આ તમારે દળી ગયો.
દળજો. હા લાવ. હા ભાઈ, કેટલા આ પેલા લખી દે હો ચોપડી.
હા, પૈસા અમે પાછા લખવાના પાછા.
ઓ વાંધો નહીં, મારે જવું જ ભાઈ હો.
તો બોડાળજીને ઉધાર ખાવો ને પાછો પાવર છે એટલો. આ અમે કીધું હમણાં હાલ હમણાં રાતા છોડ કઈ નાખ્યું પછી લેવા લાગશે.
હા, બે હું દળી આવું તમે. હા,
કરો ભાઈ, હોવા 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 જે નંબર આવે ને હું ઘણો દઈનો છે.
મારી વાત સાંભળો, ઘણો દયણો છે મારા, લગભગ વાર કલાક બે કલાક તમે બેહું જ બેહો ઘડી.
હા પણ બેટા
આ તમારે ના બેહવું તો આજનો દાડો છે ને ઉછીનું પાછીનું આજુબાજુ લોટ લાવી દેજો. હો,
મારું બેટા હવે તું કે છે શું કરું કે તને?
તાર મારા પર જો પા લાઈન પર મને દડો પડે તાણ પછી
હા સાચી વાત છે. મારા ઘેર રોટલા થતા
લેડો તા
અત્યારે દરેકનું કોમ હોય.
ખાવાના ખાવાના ઘેર રોટલા ના ખાવાના બાપડે પૂછો.
હો હો
હા હેડ બેટા, તાર જેમ તાર ખાવા જેમ હું દરવા તાન.
લેડો કરો ભાઈ, આપણે
હા.
આ વસી મેઠીઓ લોહી પી ગયો.
હા લેડો તા આપણે ઘેર હેડો તા ઘેર હું જઉં તા મારા જવું પડશે એમ.
શું કર કોના? હમ હા હા નીકળો.
હા હા
તુજી શું કરું એક તો મારે ડોશી હમણાં ઘેર જવું એટલે પાછા લોહી પી જાય ક્યાં જો દળાયા વગણાયા પણ આમાં હાય. અલે બલ્યો એ બલા,
હા
અલે હમણાં મોડા ટીનાએ કીધું છે કલાક પછી આવજે.
હાલ
જો કે હેડે છે આ જો કા પેલો તો ત્યાં છે હવે નીકળી ગયો.
ઓ ભૂલી ગયો તો ખબર છે.
હા કાંઈ એમથી અમારા બલ્યો તો એ ગોડો છે એક નંબર.
હાય, હા જોજે, આ મેં કચરો વાળી દીધો અને બધું કામ ઘરનુંય પાલવી દીધું, અને આ વળી દહીણું દરાવા ગયા છે તો હજુ ઈવોનો પાર આવે, ઈવોનો પાર આવે, ઈવોને લીધે મારે ભૂખું રહેવાનું. કીધું તું કે તમે ના આવો તો રોટલા નહીં થાય, પણ ના, એ ઊભા છે પંચાતો કરવા. અને પછી ઘંટીએ જ્યાં છે કોણ મારો ભા દરિયાલે, મોડા મોડા જાય તો ભા દરિયાલે. આવા દે આજ તો આખો દાડા ભૂખા રાખું, દરાઈને આવે ને તોય ભૂખા રાખું. ખબર જ નહીં પડતી ઘેર આવવાની. પંચાયતોમાંથી ઊંચા જ નહીં આવતા, હું ઘેર આવા. આઈ જા
અરે બાપા, હા,
દાણો દાણું લાવજો તે રોટલા કરું.
મારો ભા થાય છે તે ફટફટ દરિયાલ.
લો કર્યું કે કર્યું કે મૂકીને આયા તે પણ ઓછી પંચાયતો બીજે કરવા ઊભા રહ્યા હોત તો.
અલી સોય બેઠો નહીં, સોય પંચાયત તો કરવા નહીં રહ્યો હું.
તમને હું નહીં ઓળખતી, નહીં ઓળખતી એમ કહેજો. કેટલે આખા ગામમાં જે જે મળ્યું છે એની જોડે પંચાયતો કરવા ઊભા રહી રહીને જ્યાં છે. ભાઈ મોડા મોડા જાવ તો મારો ભા દરિયાલે તમને ઈવોને ઘેર જવાનો ટાઈમ હોય કે ના હોય?
અલી અલી નહીં બેહી રહ્યો હું, કામ મને હેરાન કરીશું, નહીં બેહી રહ્યો સોય હું.
જુઠ્ઠું બોલવાનું બંધ કરો, બંધ કરો.
તા
પંચાયતોમાંથી ઊંચા નહીં આવતા. અમે કહેતા જ હતા કે હું ગામમાં જઈ આવું, ફલાણા ઘેર બેસી આવું, એટલે જ્યાં છે.
હું સોય જો નહીં હું લેવા મને હું કાંઈ એવો તો પેલો બલજી હંગાત હતો, મેઠો બા હંગાત હતા.
હા જો બસ આ મેઠા ભા મેઠા ભા અંગાતો એટલે પત્યું બધું રાશન રેડ.
અલે વણ મેઠા બાનું દહીણું દળાતું તું અને હજી બીજો ત્રણ ચાર પડે તો મુકો જવ કલાક રહીને.
બંધ કરો કે ફેંકા મારું બંધ કરો, જૂઠ મત બોલો.
નહીં નહીં મોને નહીં,
જુઠ્ઠું જુઠ્ઠું આ ગયડા ગણપણ જુઠ્ઠું બોલો શી ખબર.
આટલું આટલું કામ કરું છું પણ ના, મારી કદર જ નહીં.
તે કોમ કર, કદર તો ઘણી હે, પણ આવું ના આવું કરો તો હું કદર રે એમ કહેજો.
ગદર પિક્ચર જોયું હોત ને તો મારી કદર થોત.
અમાર કોઈ ગદર ને બદર પિક્ચર નહીં જોવા. આમ હવે આ શું કરવાનું દહીણું વગર?
તો તું એમને નહીં મોને લે.
શું કરવા મોનું?
એમ એ મેઠા મેઠો બા હતો હંગાત હેઠ, એને પૂછ, એના દહીણું બુદાડે હું આય.
એને શું પૂછે? એ અવાજ છે એ પંચાયતી ઓછા નહીં હેડો. આ તો તમારો વારો હો, ઈવો નહીં વારો હો, ઈવો જ ઊભા રાખ્યા છે પંચાયત કરવા. ઈવો દહીણું દરાયું નહીં હોય ભૂખું રહેવાના વારા આયા.
અલે ભૂખો,
આ બે વાગ્યા, બાર વાગ્યાના મોકલ્યા હતા.
અલે સોય નહીં બેઠો પણ સોય હું બેઠો નહીં. તને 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 સોખવટ કરું છે રે મેઠા ઘેર ઘેર. અને તો પછી જો બોલીશ ને, અમો અમો બોલીશ ને
હેડો કે હેડો કે હજુ તો હોય ટાઈમ વગર બોલે. હેડો
તું હેઠ આગળ થા. જમાનો બદલાણો, પેલા આદમી આગળ હેડતો, અત્યારે બૈરો આગળ હેડ હેડ.
હા, એટલે આ ચાવી મિલી છે ને, હવે ડોશી લોટ તો લાવ્યો તો દેણું દળાઈ તે રોટલો કરશે. મારા મારા વાળી સોળી નહીં જવું, જલ્દી જતો જાઉં કે.
ઉભા રહો મેઠા ભાઈ,
અલે હા કળવા ભાઈ, ભાભી આવો. અલે આ મારા ઉતાવળ છે.
ઉતાવળ નહીં, મારા ઉતાવળ છે મોહણી આમ જવાની.
અલ્યા હું બોલો છો યાર આવા આટલી
આ તાર ભાભીને કોક કે પૂછ, આવા પૂછ.
શું થયું? પણ મારે
પંચાયત કરવા બેહી ગયા હતા કે
હું
શની પંચાયત?
આખા ગોમની દહીણું દરવા મોકલ્યા હતા ત્યાં બાર વાગ્યાના મોકલ્યા તો બે વાગે તો દહીણું તો લઈને આયા જ ના.
હું હાલ કેટલી વાર થઈ આપણે
દેણું દળાત કળવો આવ્યો તો આવ્યો તો
આપણે આપણે કેટલી વાર થઈ તું તારા દહીંનું દરી ગયું
પણ દરાઈ નહીં આયા ને.
હમ
એના પછી આપણે કેટલી વાર થઈ હું નીકળ્યું? તાર શેરી શેરી નહીં નીકળ્યું?
શેણી શેડી આવ્યો છે એ
બીજો બે ત્રણ દેણો છે. મને ટીનિયાએ કીધું કે તમે થોડી વાર બેહો, કલાક પૂણો કલાક બે કલાક થતા બેહો તો બેહો. અમુક ઘેર જે મને કે તમે પંચાયત કરવા બેહી રહ્યા છો.
ભાભી એવું નહીં
ના ના, આમાં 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 મારા પુરુષોને કોઈ ઇજ્જત ના આબરૂ કોઈ સજ નહીં.
ભાભી, મારી વાત સાંભળો. એ ટીનાની લાઈટ નથી પેલા બીજા દાડા તે બધો દેણો ઘણો ભેગો થઈ ગયો છે.
એ તો ખબર હે મને.
તે કળવા ભાઈને બાપડા માથા કૂટે કરી મને દળિયાલ દળિયાલ, પણ પેલા અમે બે જણા લડો વળી તાણે.
અમે બે લડતા લડતા રહી ગયા તારા દોષથી. મને એમ હતો કે આ ડોશી ઘેર જઈને મને આમ કે છે મને તેમ કે, પણ મેઠા
ના ના સોય પણ સાથ કરો.
એટલે
મારે માની જગન બસ પુરુષ છે ને એ મને મને રોટ વાલજી ટૂંપો ખાવો, ટૂંપો ખાવો રોટ વાલજી.
અલ્યા નહીં ખાવું લ્યા ભાભી, આવા ખોટું ખોટું નાખ્યો હો.
એટલે એવું નહીં મેઠાભાઈ, ઘણી વાર એવું નહીં તમારા જોડે ને બધા જોડે ઊભા રહી જાય વાતો.
તાણે અરે તાણે
તે બધા હરખા ના હોય. મારે હારી ખબર કેમ નહીં પડતી? બધા બીજા જેવા મોને છે તું
પંચાયત પંચાયત કરવા નતા બેઠા, એ આયા હતા દળાવા આયા હતા રોય રોય રોય.
એટલે પણ મને એમ કે એટલે મોડું થયું એમ.
હેડી. હું મારા ઘર કેટલું આગું છે લ્યા, એથી હેડી આમ મારા હવારો પાંચ વાગ્યાનું ઉઠ્યું છું, કામ કરી કરીને હું માથા દહીણું કરીને મારા પણ કશું નહીં યાર.
વાત સાચી છે
તોય
પણ
ભાભી, આવા હું કઈ ખોટું તાણા
તોય આ મને કે મને કે મને કે પંચાયત કરીશ, મને કે ઓમ કરીશ.
એટલે એ કહેતા હતા કે મારે ગામમાં જવો ફલાણા, એટલે મેં તો શીખા કોકના ઘેર જઈને બે જ્યાં છે ને દહીણું એટલે
બાપે, તમને તો આ ડોહો હારો મળ્યો છે તે આટલું બધું કોમ કરે છે
આ શું મેઠા
હારા છે કે હું શું કહું?
તાણે.
એ ભલે આયામાં શું ખોટ કરવા આવી બરાબર, તને તારા મનમાં શું થાય કે કે આવા રોજવાના ઘેર આવું ચાલતું હશે?
વાત સાચી, વાત સાચી.
ના ના રોજ
મારી આબરૂ નું કે છે, મારે આબરૂ નું કે.
ના કોઈ વાપરી ના પતાઈ
આ તો તું ભાઈ બંધ છે એટલે આજુબાજુ કઈ દઉં આબરૂ નહીં મારે.
પણ હા, પણ એમાં રડો છો, આ મિત્રો જોવો.
હારો હારો
તું કે મિત્રો એ મિત્રો જો જીવન ખબર નહીં કે બધા પુરુષ એવા ના હોય.
પણ તમે હું કાં રોવો?
તમે કહી દો મારે જવું છોડી નહીં હો, કહી દેજો.
હા
હાલો એમાં કોઈ ચિંતા
ચલો ભાઈ યાદ કરતા હતા હો.
એ હા.
અને હું એ યાદ કરતી હતી એમ કહેજો.
હા
તો જય માતાજી મિત્રો,
આગળ આવીને કે કે અમુક
જય માતાજી મિત્રો. અમે આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે. તમે જોવું મારા ડોહાન હું જેમ ફાવે એમ બોલી જાઉં, પણ આવું હોય છે, પણ કાયમ એવું ના હોય, એટલે થોડો વિશ્વાસ કરાય. કાયમ તો કોઈ આપણા ઘરવાળા જૂઠું ના બોલતા હોય.
અમુક હોય હોમો એક આદો આગો પાછો હોય અને પુરુષને હત્તર કોમ હોય.
હોય હોય, સાચી વાત.
બાપડા બહાર જવો તો કોઈ ભાઈ બંધ ભેગો થાય, આમ જે કોઈ હગો ભેગો થાય, તે રીતે ના ક્યાં કે શોખણ બેસી જતા હું કરતા હતા ને ઢેકણું કરતા હતા ને પૂંછડું કરતા હતા. વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરો. અમારે માણે બનાયા ડોશી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.